મોરબીના નગર દરવાજા ચોક સહિતના મુખ્ય રસ્તાઓ ઉપર દિવસ દરમિયાન ગેરકાયદેસર રિક્ષા સ્ટેન્ડથી વેપારીઓ સહિત લોકો પરેશાન, ટ્રાફિક પોલીસની નીરસ કામગીરીથી જનતામાં રોષ. મોરબીના હાર્દસમા નગરદરવાજા ચોક વિસ્તાર તેમજ શાક માર્કેટ ચોક, સિવિલ હોસ્પિટલ ચોક, નવા બસ સ્ટેશન અને જૂના બસ સ્ટેશન સહિતના જે મુખ્ય માર્ગો તથા સામે કાંઠે જવાના શક્તિ ચોક આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર સતત રોડ ઉપર ગેરકાયદેસર રિક્ષા સ્ટેન્ડ જોવા મળે છે અને આ રિક્ષા સ્ટેન્ડના લીધે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તેમજ રાહદારીઓને પણ અગવડ પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તે ઉપરાંત મોરબીના પરા બજાર વિસ્તાર તથા નગરદરવાજા ચોક વિસ્તાર સહિતના વિસ્તારોમાં સતત રિક્ષાવાળાઓના અડીંગાના લીધે વેપારીઓને પોતાના વેપાર ધંધા કરવામાં પણ મુશ્કેલી સર્જાતી હોય અને રિક્ષા ચાલકો ઠઠ્ઠા મશ્કરી અને ગાળો બોલતા હોવાની પણ રાવ હાલ વેપારીઓમાંથી જાણવા મળી રહી છે. પાર્કિંગમાં પણ મુશ્કેલી સર્જાય તે રીતે મન ફાવે તેમ રિક્ષા ચાલકો રિક્ષા સ્ટેન્ડ ન હોવા છતાં પણ રિક્ષા પાર્કિંગ કરી દેતા હોય છે, જેના લીધે અવારનવાર વેપારીઓને રિક્ષા ચાલકો સાથે બોલાચાલી ઝઘડા થાય છે. આ તમામ બાબતો વચ્ચે મોરબીના સ્થાનિક ટ્રાફિક શાખા શું કામગીરી કરી રહી છે તે લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે. ટ્રાફિક કામગીરી યોગ્ય રીતે થતી ન હોય અને જે ગેરકાયદેસર રિક્ષા સ્ટેન્ડો ખડકાઈ ગયા છે તેને હટાવવામાં આવતા ન હોય, લોકોમાં હાલ રિક્ષા સ્ટેન્ડને લઈને અને તેના પ્રત્યે ટ્રાફિક પોલીસના કૂણા વર્તનને લઈને તરહ તરહની ચર્ચાઓ જોવા સાંભળવા મળી રહી છે. શા માટે કડક હાથે ટ્રાફિક શાખા દ્વારા આ ગેરકાયદેસર રિક્ષા સ્ટેન્ડોને હટાવવામાં આવતા નથી તેવો સવાલ પણ વેપારી જનતા અને આમ નાગરિકો પૂછી રહ્યા છે. મોરબીના મુખ્ય માર્ગોમાં આ પ્રમાણે રિક્ષા સ્ટેન્ડ જ્યાં જુઓ ત્યાં નજરે પડે છે અને અનેક વખત મૌખિક રજૂઆત, લેખિત રજૂઆતો કરવા છતાં પણ કોઈ ફેર પડતો નથી. ત્યારે મોરબી જિલ્લાના એસપી દ્વારા તથા સંલગ્ન ટ્રાફિક શાખા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને નગરપાલિકા તથા કલેક્ટર કચેરી સાથે સંકલન કરીને યોગ્ય રિક્ષા સ્ટેન્ડો જાહેર કરવામાં આવે અને તે સિવાયની અન્ય જગ્યાએ ઊભા રહેતા આવા રિક્ષા ચાલકો અને રિક્ષા સ્ટેન્ડ બનાવી નાખતા વ્યક્તિઓ સામે ધોરણસરની કાર્યવાહી કરીને મોરબીની પ્રજા અને ખાસ કરીને મુખ્ય માર્ગો ઉપર લાખો કરોડોની દુકાન ધરાવતા વેપારીઓને રિક્ષા ચાલકોના આ ત્રાસમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. આજે જ્યારે સરકારની પણ ગાઈડલાઇન છે તે મુજબ જાહેર માર્ગો ઉપર દબાણ ન થવા જોઈએ, ત્યારે રિક્ષા ચાલકો કોઈપણ જાતનું રિક્ષા સ્ટેન્ડ ન હોવા છતાં પણ મુખ્ય માર્ગો ઉપર આ રિક્ષા સ્ટેન્ડ બનાવી નાખે છે. ત્યારે મુસાફર જનતાને તથા ખાસ કરીને મુખ્ય માર્ગો ઉપર વેપારીઓને આના ત્રાસથી મુક્તિ અપાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. ત્યારે એ જોવું રહ્યું કે મોરબીનું ટ્રાફિક શાખા વિભાગ ક્યારે કાર્યવાહી કરશે અને મોરબીની પ્રજા અને ખાસ કરીને મુખ્ય માર્ગો ઉપર દુકાનો ધરાવતા વેપારીઓને રિક્ષા ચાલકોના આ ત્રાસમાંથી ક્યારે મુક્તિ અપાવશે તે હાલ પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે.
એ પણ નોંધનીય છે કે મોરબી નગરપાલિકા દ્વારા 20-20 લાખ રૂપિયા ખર્ચીને નગરપાલિકાના સિવિલ હોસ્પિટલ પાસે આવેલા પાર્કિંગ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું, જ્યાં પણ સિટી બસનું પાર્કિંગ થઈ ગયું હોય ત્યાં રિક્ષા સ્ટેન્ડ સમાવી શકાય તેમ છે, છતાં પણ ત્યાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તે રીતે જ મોરબીના શક્તિ ચોકની સામે રૂપિયા 20 લાખ ખર્ચીને ત્યાં પડેલી પાલિકાની જગ્યાને પેવર બ્લોકિંગ કરવામાં આવ્યું હતું, ત્યાં પણ રેતીના ઢગલા કરવામાં આવતા હોય અને અન્ય દબાણો થઈ ગયા હોય તેની અંદર રિક્ષા પાર્કિંગ કરવામાં આવે તો મુખ્ય માર્ગો ઉપર જે આ ગેરકાયદેસર રિક્ષા સ્ટેન્ડો ખડકાઈ ગયા છે તેને દૂર કરી શકાય તેમ સ્થિતિ છે. છતાં પણ સંલગ્ન વિભાગ, ટ્રાફિક શાખા, સ્થાનિક પોલીસ, નગરપાલિકા કે અન્ય વિભાગો દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક વિચારણા કરીને લાંબા ગાળાનું આયોજન કરીને પગલાં લેવામાં આવતા ન હોય લોકો હેરાન જોવા મળે છે.